ગોઠી, તમે બાથરૂમમાં ચમ જેમ રોજ એમ કેજો પેલા મને.
હા, મેં વસમાં પીવાનું ના ચાલુ કર્યું, તારનું ઘરે વેચી દો, બધું વેચી દો, ખાલી બાથરૂમ એકલું વધ્યું હતું કે બાથરૂમમાં ખાવાનું, નાહવાનું અને ઊંઘવાનું બધું.
ઓય. હમ હમ આ વિષયમાં આવતું કે હમ હમ
અમ પેલો વહેલો ઉઠું ને એટલે પેલું નહીં મસ્ત પોટલું મારી નાખું, લુગડો બુગડો ધોઈને.
હા માર તો ઉપડો વાત તો પણ મારી આપણો પેલા ફોન હું આવ્યો હતો એટલે તમે તમે ધાબામાં રહેતા હતા, અને હવે તો બાથરૂમમાં આવી ગયા.
હા, તાર તો હું થોડું શાકતો, પેલો શાક તો ખબર છે ને, થોડું થોડું પીતો ને, તારનું બધું વેચી રહ્યો છું.
તમે શું કરો? હમ હમ
હાલે પૈસા ખૂટે છે, હાલ તો બાથરૂમ વેચું પછી ચડ્યું ચોય. એટલે હું છે ને નાવું આમાં, એટલે પછી નહીં ફટાફટ લુગડો ધોઈને પોતું મારી નાખું, એટલે પછી હોજ પડતા પડતા ઉકી જાય, એટલે હોજનો ગોદડો પાથરીને હુઈ જવાનું.
હમ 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 હમ
કેવું ગરમ ગરમ રહેશે.
ખાવા કોણ ખાય? હું
ખાવું પડશે.
મારે ખાવા નહીં ખાવું.
ચમ?
મને ખાવા તમે ખવડાવી છે તો હું ખાઈ ના આવશું, પણ
હા, ના ખાવા પોટી તો ખાવું જ પડશે.
મારે બાથરૂમમાં ખાવા ખાવું જ નહીં. બાથરૂમમાં શું ખાવા ભાવે? એકલો હાબુ, એકલો હાબુ એક જ વાત કરો.
ખેતરમાં જવું છે? ખેતરમાં ખેતરમાં
નહીં જાવ ચોય. મને આવે છે ઊંઘ, મને ચો ખાલી જગ્યાએ ઊંઘાડો.
હમ બાથરૂમમાં જ ઊંઘવાનું, બીજું ચો ઊંઘાડું હું?
ચો બાથરૂમમાં ઊંઘશું હું?
તો ટાળિયા મૂકશે ખેતર ટાળીઓ પડે ઊંઘવું હે, એમાં ગોદડો ફાતી આલું
ટાયમ તો ના ઊંઘાય, બાથરૂમમાં નહીં ઊંઘાય. તમે ગમે એની ગોઠી હોય, ગમે એની મને ઊંઘાડો, હું બાથરૂમમાં એકલો ઊંઘવાનો નથી.
તો હળો વળી પાછા રાજેશ પાસે જઈને, રાજેશભાઈ પાસે જઈને અને હું તમને સગવડ કરી આલું ઊંઘવાની.
એકલા હું. હમ
હળો.
હા, સુધી ગઈ હજો માં.
હા હા, હું તો હમો પડ્યો જ છું, મને તો હમો જબર ફાવે. ચાલો રાખવા દેરું ઘર, આ તો મારું ઘર છે હવે. હા, આ ઘર છે મારું.
હળો ચાલ, હળો ચાલ.
ઉભો વાપરો, આપણે જગાભાઈ ને જવું છે, રાજેશભાઈ ને નહીં જવું.
હમ હમ હળો ચાલ, નહીં જાવ.
હળો.
ભાઈ, હવે ટાઢ નહીં પડવા રુચિ, બરોબર.
હા, તાર તો વગે પડે છે તાર તો.
આજ તો જો આખા દાડાના કંટાળીને આવ્યા છો બજારથી અને ક્ષેત્રમાં પાળ્યું ન સીધી, એટલે કોમ કરી કરીને થાચા છો.
હોય,
હવે તો હવે તો છોકરાને કોમ કરાવવા ટુકાડવા પડશે, કેમ કે આપણે તો હવે થાચા છો હવે.
સાચી વાત છે. આપણે તો થાચી રહ્યા વગે તાર તો.
અને આ તો બજારમાં ભીડ કેટલી હતી.
બજારમાં તો પગ મેલવાની જગ્યા નથી.
હા હા, વરા આચા ભાઈ.
રામ રામ
હા, આવો રા.
હા વરા.
રામ રામ.
હા, તમને જોઈતી ચચા?
રામ રામ. કોણ?
અચ્છા,
હા,
અરે માર ઘેર આયા હતા.
ઘેર આવ્યા હતા.
હોવે,
હવે
આ તો તમારા પેલા નોનપણના ગોઠીઓ નહીં?
ગોઠી છે ને તારા મારા
હા હા, ગોઠી ગોઠી ભાઈ.
અરે એ ગોઠિયો નહીં, ગોઠી છે ને. ગોઠીઓ કી માં ચૂકી ગઈ એમ નજર રાખતા જ નહીં હું.
ઈ તો હું શું કહું, મારે ભજનમ જવાનું શું છે કે અચ્છા ઓન તમારા પાસે ઊંઘાડો, પછી હું ભજનમ થી આવું તાર હું લઈ જુરાવું એમ.
હા હા, ભજન ચો છે હાલ?
ભજન મારો ઓળખાણી હતી કે ફોન આવ્યો હતો એટલે જવું પડશે.
એટલે તો હેડો ઊંઘો પર.
ઓવે, તો તમે રાખો એટલે પછી હું આવું ભજનમાંથી એટલે પાછો લઈ જુરો.
હા, બરોબર. એમ
ચાલે ને?
અલ્યા, આપણી બે ને છે ઊંઘતા હતા, હોન ચલાવે છે પછી હોય.
તો ઊંઘાડો.
એ જો આપણે આમ તો આવો, આપણે જો ગોદડો તો કાઢતા જ નહીં સ્પેશિયલ, એકદમ નવો પડ્યો છે.
હોય હમ
હવે મહેમાન આવ્યા છે તો ગોદડો તો કાઢવો જ પડશે કે લાવવો પડશે.
મહેમાન બોલે હવે લાવવું પડશે આપણે. હવે ટાઢના થાળી ગોદર નહીં કાઢતા હોન, હવે ઉગાડવો પડશે ગમે કરી.
ઊંઘાડવા તો પડે મહેમાનને. હેડો તો મહેમાન, આ મોસામાં આપણે ઊંઘવાનું ત્રેજનું સેટિંગ કરાવો.
હું અહીંયા
બીજા મોસા ભઈ ગયા છે, બીજા મોસા નહીં પટી ગયા.
હા, મોસા નહીં.
હા, હું તો તમે ભયા, હું પછી હું તમને નોખા માસા ઊંઘાડ છું હું તમને.
આ તો તમે તારું હા
પણ એવું છે.
હોય.
હા
હા, તારું ઊંઘો પડે.
અમારા ઘર દવા આટલો મોસો જ છે.
એ મને આવે હવે તાજી અને ગોદડો લાવો તો હવે તારું ઊંઘો.
હા હા ગોદડા અમિત ગોદડા વગર ઊંઘો.
હું
લાવો, હા લાવો રા, બસ લાવો.
હા, લાવો હળો તો.
હેડો રાજદીપભાઈ, ગોદડા લઈને આવજો રા.
જો જો જો,
બેહો બેહો મહેમાન.
શું બે કો?
કેવું છે?
તો હું હેડું બદનામ.
સારું હેડો.
હા, અને હું લઈ જુ રહ્યો પછી આઈ.
હો એ સારું. ઘરે કેવું હેડે બધું?
હાલ તો ઠીક જ હેડે હું.
ઠીક જ હેડે?
હા,
તો ખેતીનું ચમચમ હેડે?
હાલ તો ખેતી સારું હેડે હું.
એવું તો છોકરા શું કરે?
છોકરો આવી જાય ઘરે હાલ તો.
કરે છે?
હું
તો તમે આ કેટલા કેટલા દસ પંદર વર્ષે ચમ ભૂલા પડ્યા આ મકા?
આ તમે જો દોસ્તાની પછી ના ભૂલવરાય ને એમ.
લ્યો હળો ઊભા થો.
હા જો આવી ગયો.
અલા ગજરું નહીં કરો, પાછું કરો ને તમે પેલા.
પાથરો ભરો ડાયરેક્ટ.
પાથરું કરું પણ
હમ
ઉઠવાનું તો આ જ દીજી ઠરવાનું છે, મેન તો શું છે.
એ તો
મને નહીં લાગતું છોકરું કશું.
ટકોળા જ છે. હેડો
ને આ ડાયરેક્ટ ઊંઘવાનું છે.
હવે ડાયરેક્ટ ઊંઘવાનું જ છે,
અરે ઊંઘવાનું લાગ્યું તો સારું હતું જો આમ.
ઉઠવાનું નહીં. આપણે ડાયરેક્ટ સુઈ જ જવાનું છે એકદમ.
ઉઠવા ને તો આટલું બુધરું જ છે.
ઘર દવાર આપણે
આ બધું તાર મન તો દાદા આવે છે પાછું.
ના, ઓમ ને ઓમ જ
ઓમ મહેમાન આવે છે તો ઓમ ઊંઘવું પડે.
અલ્યા ગોઠિયો ચેવા મિલીને જોશે એટલે લાવો લે, કોક તો કરી લાવો લે.
હેડો હવે ઓમ ઊંઘવું પડશે આજનો દાડી. હવે ગમે કરીને તમે તાર ઊંઘ કાઢો.
તમે ઊંઘ્યા ના ઊંઘે?
રાજદીપભાઈ પેલી માં જતા રહો.
ઊંઘો પરા.
હમ આકાશો મહેમાન થોડાક
હવે આ
અલે મહેમાનની જોડે કોઈ ઊંઘો જ લે.
કોરી ના ઊંઘાય, મહેમાનની વચ્ચે ઊંઘવું પડે.
આ ખાઈ આવી meman meman ને વગે દબાવા છે તો
ઊંઘવાનું હા.
તાજા
ફસાઈ એમ તો બધે બધે હું.
તાજા છે વગે.
મહેમાન ઓમ ફસાતા તો નહીં ને?
અરે ફસાઈ ગયો છે કોની લ્યા. હરખું ઊંઘી તારા છોકરાને કે હરખું ઊંઘે.
એટલે આખો ઊંઝો છું.
રાદીપ્યા, રાદીપ્યા,
અરે કાકા,
તાર મકા કૂતરું આવ્યું ઉડરાવ છે.
આ મકા તો કૂતરું નહીં આવ્યું.
આ મકા છે.
તમાર મકા આવ્યું, તમાર મકા ભરે જો.
હે હે જતું રહ્યું લાગે. હોઈ જા,
કૂતરું ઊંઘવા જતું નહીં.
નહીં ઊંઘવા જતા. રાદીપ્યા, ચક મન્યાડો આવ્યો.
હવે કાકા, આ મકા તો નહીં આવ્યું, તમાર મકા મજાડું બોલાય. જોજો ઊભા થાય.
અમાર વકા ઊંઘવા દેતા નહીં. જોજો, આ તો કંટાળીને આ છો.
મન્યાળ એક તો કંટાઈ ના રાજી પડે છે.
પેલા કૂતરાને પછી મન્યાળો આવે.
મન્યાળા કૂતરું
કૂતરું કૂતરું જો તો બકરું જોતી આવ્યું.
બકરું હોય તે છોડી મારી જે તમને ધોકો લાવી. ઓય ઓય, ચો બકરું છે?
ટોકો લઈને ઊંચ.
ધોકો લઈને જ ઊંઘ આવ્યો ધોકો.
હોઈ જો.
હલકા ફેરા પર હલકા ફેરા ટોટિયો પાટી નાખો.
હલકાર ફેરો તો ડાયરેક્ટ ટોટિયામાં જ છોડો.
હલકા ફેરો ટોટિયો વાટી નાખો. હલકા ફેર શું ખાઈ દઉં?
બસ. એ ઉભો થા રાતી ગયા.
શું શું કાકા?
આ તો કૂતરું મજાડું નહીં લ્યા, આ તો મહેમાન છે.
તો
બસ ઈ નહીં ડોપું આપણે.
લાવજો અને પૂંજાયું કુછ કાલો અને હમણે
ના મહેમાન છે આ તો.
ચારનું ઊંઘવા નહીં જતો આ તો.
જોજો, આપણે તો કૂતરો મજાડો સમજ્યા હતા, પણ આ તો મહેમાન નીકળ્યા. ના ના ના, એમ નહીં કરવું.
બહુ પણ હમણાં હોય ને હમણાં
હમણાં મહેમાન ને નહોતું થાય ને તો હમણાં પેલા મેણા મારશી ગોમમાં.
જો આપણે ઊંઘવા નહીં જતો, ચો ઊંઘાઈ ચૂકી.
જોજી
બાપની પથારી ના એમ તો ઊંઘાઈ ચૂકી.
મહેમાન,
આ જુદી તો આ જુદી.
એ મહેમાન, મહેમાન ઉભા થો.
અને
મહેમાન, આ શું કરો તમે?
આ ઊંઘવા જવા ના ઊંઘવા જવાના હોય અમને હોય ઊંઘવા જવાના.
અને જી મસ્ત ઊંઘ આવી ગઈ. જોને હું કૂતરાને ઉડરાવું છું, કદી મજાને ઉડરાવું છું, કદી
હા,
કૂતરા ઉઠે તમે
ઢોરાને ઉડરાવું છું.
અમન ઉડરાવતા હતા તમે તો, અમન ઉડરાવતા હતા.
તો અમન અમન ઉઠાવતા હતા. અમન અમન ઉઠાવતા હોય ઊંઘવા દીધા નહીં હોય
કેમ ઉડરાવું મેં?
ઊંઘવા જીધા નહીં અમન.
તો.
મેં કેમ નહીં ઊંઘવા દીધા?
અમન
તમે તો ઊંઘવા દીધા લે.
તમે તો વગર ઊંઘ લેતા હતા તમે તો.
અમે છે ને ઊંઘ લેતા જ લે. હા,
કોઈ ઢાજા આવે રહી તો ગોદડું બીજું ઉઠવા નહીં હોય.
અને કૂતરાને મજાડા બોલાવા ટૂંચ્યા છો, આ છેવટે બકરી બોલાવી
હા,
અને મેં મહિનાને બકરી બોલાય
તો ક્યાંની બોલાવી છે?
હું
મહેમાન.
હા
એવું મારે એમ તમે ટેવ છે કે એટલે એવું નહીં થાય ઉજાડો થાય.
હા, આવી ટેવ હોય ભલા મોણો.
હવે એવું ના કરતા ના કલકા ફેર તો આ પડ્યું છે પાછું
અરે એ આ મહેમાનની કોઈ ઇજ્જત
હા
ઊંઝાજુ પડ્યું છે.
કરી એમને જોજી જાય તમારો છોકરો યાર.
રાજીવ સુઈ જો.
એક તો ફાળ્યું બારી બધું ફેદવરાઈ જાય તમે તો.
એ તો રાતના ઊંઘો ને તો પાળ્યું તમારે વસોડીને ઊંઘવાનું.
હું ઊંઘ આવે છે એક તો એક તો કંટાળેલા છે, એક તો ડોહલું શીખર ઊંઘવાનું
અરે આમાં ઊંઘતું થોડા
બસ એ તો એક મોસમ આટલા જ હમય.
મોસા રાખે એમને.
સુઈ જો હવે. આ ડોહો તો કોઈ ઊંઘવા જેમ લાગતા નહીં યાર.
શું શું લ્યા ઊંઘવા એમ લાગતો
હવે ડોહો પૂંધાજી ડોબજે મુઢા. બસ નહીં નહીં, અમે મહેમાન ખોટા અમે બોઘા પાડશું.
એ ડોહું બોલો હમણાં વાને હમણે
આ નહીં ઊંઘવા જઈએ અત્યારે.
મેલો હમણાં કોક હમણે આ ચો પડી છે સુધી
આ ગોડા થઈ ગયા છે. શું શું આ જોજો,
લા કોળીઓ લાગી, કોળીઓ લાગી તો છોડું.
વાહ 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 વાહ.
એ
આ તો કે જતા
સમજતા નહીં, અમારી ઊંઘવા નહીં જીતા હજી.
મેલો હમણાં હમણે
જોઈ શું કર?
ઓય ઓય,
આ તો હા કૂતરું ગાડી બોલાતા છે ભલા એ તા કરતા હતા ને.
એવી રીતના કરે છે
તમે આમાં ઊંઘ ઊંઘ બગાડો હોય મિલીને ગયા તા.
હવે હું લઈ જોયા યાર તો જોડો ગુઠી
તો પછી લઈ જો નહીં, અમારી આ ઊંઘ બગાડી એનું શું?
અલ્યા પણ હું અરે ગોઠી એક વાત તો ગોઠી હું આવો તો કૂતરો કોઈ પહું ના, પણ આ તો મારી ટેવ હશે ને, હું ના પહું, હું કૂતરો જો
આપણા ઘેર હેડો, ગોદડું ઓઢવા મળશે. હા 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 હમ
શું આ મન્યાની કૂતરા બોલાતા ને આપણે
ને લાગુ.
પણ ગોઠી
કેવી રીતે
હમ
પણ માર ઘેર તો અમુક ટાઈમમાં તમે આવતા તો રડાય કૂતરા ઘોડ તો બેકરા જ ખરી,
હા, અને પણ એ જો તે હોય તે હોય તો થાય ભાઈ.
ટેવ નહીં,
એ તો થાય.
હા,
તમે ઠીક ભજન ઓપળવા જાય ને ત્યારથી મળીને હજી સુધી અમે ઊંચા જ નહીં.
હા
ઊંઝા જ ના ઊંઘવા જ જાય કુકડો બોલાવાનો.
એટલે આ તો એટલે એમ
તો હું હવે લઈ જઉં.
બોલો, બધું બોલાય બોલાય કરે છે.
બોલો.
ઘડી બકરી આવતી છે, મનાડું આવતું છે,
હા હા, ઈ જ છે,
હા હા, કમ્પ્લેટ, તમને ખબર
કૂતરું આવતું છે,
ઈ જ છે, તમને
છે.
પછી અમુક તો આમ જાણે પાણી હડતું હોય ને ગળામાં એવું
ખબર છે. હા,
હા હા
થતું છે, કરતા હજી નહીં કોઈ.
ઈ જ, હા, ઈ જ છે.
હા,
આ તો છે ને ગોઠી પડે છે. અરે મારે ફોન તો આવ સુતારી
અહીંયા જો તમે છે ને અરે
હા
હવે તમે એક કામ કરો,
ઊંચાઈ નહીં કે ઊંઘવા જતા નહીં, હું એમ કહું છું, બીજું કોઈ.
તો હેડો ગોદડું ઉઠાડું, તમે બધું ઉઠાડું, હેડજો માર ઘેર. હવે
લઈ જાજો અહીંથી.
હમ
હવે તમારા ખતરનાક મહેમાન ની,
હવે લઈ જાય ને. હવે મારે હવે ભૂંડાઈ લેવું પડશે હવે
ચપ્પલ પહેરો,
આ ખતરનાક નહીં, આ તો
મારે.
જો
ચકરી મહેમાન છે.
ઊંધાડી લે તો ગોઠી લે મારો.
તમે આ તો આ તો હું ગોચી કારણે હું બોલતો નહીં, વધારે દબાણ નહીં કરતો, પણ તારો છોકરો કોણ આ કે આવું તો ના બોલે.
હા,
તારે
છોકરો ને તમે ચકરી મહેમાન જ છો.
ચકરી ચકરી ના કરવા લે.
હેડો હવે જો ઘરે ઊંઘવા
હા એમ પસે
હેડો meman.
જો છોકરો.
એમ પસે ગોઠી છે મારો.
હમ.
રાજદીપજી, આપણે આ મહેમાન ચોથી શિખર આવા મળી ગયા છે ને તે ગતું ઊંઘવા જ નહીં દીધા.
હા, ઊંઘવા જ નહીં જા, ઊંઘ બગાડી નાખી આપણે ઘણી વાર.
જો સાડા ચાર તો વાગ્યા પરાસી, હવે ઊંઘશો ચારે?
હા, આપણે ભેંસ દુવાનો ટાઈમ થઈ ગયો છે આપણે તો.
તો તો પછી સાર પૂલો કરવાનો ને ભેંસું દુવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે તમે એક કામ કરો, બરસ કરીને આવો રા, એટલે ઘણા હું સાર પૂલો કરી નાખું ને પોતલા પાછા કરી નાખું, બરોબર ને?
થઈ ગયો આટલો. હા બોલો.
તો એમ ચડો ઉભા તો ને તમે બરસ કરતા હો અને દાંતન કરતા હોય ને તો દાંતન કરજો કરું.
હા થોડો બસ હું કરું કરું સારું.
હમ.